તો આ સાથે વધુ એક મહત્વની ખબર, ગીર સોમનાથના ઉનામાં લાંચિયા PIનો પર્દાફાશ થયો છે. મહત્વનું છે કે અહમદપુર માંડવી ચેકપોસ્ટ પર તોડ કરતો હતો. જે ચેકપોસ્ટ પર તોડ કરતો હતો ત્યાં Zee 24 કલાક પહોંચ્યું. દીવથી આવતા પ્રવાસીઓ પાસેથી તોડ કરવામાં આવતો. Zee 24 કલાકના અહેવાલ બાદ હડકંપ મચી ગયો. આખી ઘટનાની વાત કરીએ તો જે પ્રવાસીઓ દીવમાંથી ગુજરાતની બોર્ડરમાં પ્રવેશે છે તે પ્રવાસીઓને પકડીને ગીર સોમનાથની પોલીસ ધાક ધમકી આપીને પૈસા પડાવી રહી હોવાનો વીડિયો વાયરલ થયો હતો. ચોંકાવનારી વાત તો એ છે કે એસીબીએ 30 ડિસેમ્બરે એક છટકું ગોઠવ્યું હતું, જેમાં ગીર સોમનાથની ઉના ચેકપોસ્ટના તમામ પોલીસ કર્મચારીઓ ભાગી ગયા હતા, પરંતુ એક નીલેશ તડવી નામનો વચેટિયો ઝડપાઈ જતા તેના ફોનમાંથી એવા મોટા ખુલાસા થયા છે કે ગુંડાઓનું માથું પણ શરમથી ઝૂકી જાય. જી હા, ખાખીના વેશમાં કામ કરતા ગુંડાઓ રીતસર પ્રવાસીઓને લૂંટતા જોવા મળ્યા. જો કે એસીબીએ પુરાવાના આધારે PI NK Goswami અને ASI Nilesh Mahiya સામે ફરિયાદ નોંધી છે અને આ મુદ્દે વધારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
ગત તારીખ 30ના રોજ એસીબી દ્વારા છે તે અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર રનિંગ ટ્રેપ છે તે કરવામાં આવી હતી અને ત્યારે તમામે તમામ પોલીસ કર્મીઓ છે તે પોતાનું ફરજ પરથી ભાગી છૂટ્યા હતા. ત્યારે હું તમને બતાવવાના પ્રયત્ન કરીશ, હાલ આપણે છીએ અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર અને આપ જોઈ શકો છો આ એ જ ચેકપોસ્ટ છે જ્યાં દીવમાં જતા હજારો પ્રવાસીઓ પરત આ ચેકપોસ્ટેથી છે તે ઉનામાં કે ગુજરાતમાં એન્ટ્રી કરતા હોય છે. ત્યારે એ જ લોકોને એન can પ્રકારે છે તે કોઈ પણ રીતે દબાવીને, મારીને, કચડીને, ગમે તેમ કરીને એની પાસેથી છે તે મોટા તોડ છે તે કરાતા હતા. ત્યારે એસીબીએ ગઈકાલે ત્રણ લોકો એટલે કે ઉનાના PI તેમજ ઉનાના એક ASI Nilesh મૈયા અને વચેટીઓ જે છે નિલેશ તડવી તેની ધરપકડ તેના ધરપકડના દોર છે તે શરૂ કર્યા છે. તો બીજી તરફ તેના વિરુદ્ધ છે તે ફરિયાદ છે તે દાખલ કરી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ ચેકપોસ્ટ છે તે ગુજરાતમાં અત્યારે સૌથી વધુ બદનામ ચેકપોસ્ટમાંની એક છે તે બની ગઈ હતી, કેમ કે હજારો લાખો રૂપિયા છે તેનો તોડ છે તે અહીં થઈ રહ્યો હતો. અને જે વીડિયો વાયરલ થયો છે તે પણ હું તમને બતાવવાના પ્રયત્ન કરીશ કે આ એ જ રૂમ છે જ્યાં પ્રવાસીઓને અંદર પૂરી એન can પ્રકારે છે તેની પાસેથી તોડ કરાતો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હાલ તો એસીબીએ છે તે ફરિયાદ દાખલ કરી છે, પીઆઈને બધા ભૂગર્ભમાં છે, પરંતુ આનો રેલો હજી ક્યાં સુધી પહોંચશે તે નક્કી નથી. રજની કોટેચા, Zee 24 કલાક, ઉના.
તો સાંભળ્યું આપે જે મામલો સામે આવ્યો છે, કહી શકાય કે જો અન્ય કોઈ તમને પરેશાન કરતું હોય તો તમે પોલીસમાં ફરિયાદ કરી શકો છો, પરંતુ અહીં તો રક્ષક જ જાણે કે ભક્ષક બન્યું હોય તે પ્રકારની ઘટના સામે આવી છે અને પોલીસ જ લોકોને હેરાન પરેશાન કરી તોડબાજી કરતી હોય તે પ્રકારની આ વિગતો પ્રાપ્ત થતા હવે સરકારે જાગવાની જરૂર છે કે આ તપાસ કરવી જોઈએ અને આ પ્રકારના જે